નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લીમખેડાના ગ્રામ્ય વિસ્તારોમાં ઇ.વી.એમ. નિદર્શન રથ પહોંચ્યો. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને હવે ગણતરીના જ મહિનાઓ બાકી છે, ત્યારે વહીવટીતંત્ર પણ ચૂંટણીની તૈયારીઓમાં જોતરાયું છે. આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણી ઈવીએમ અને વીવીપેટના માધ્યમથી થવાની છે, જેને લઈને મતદારોમાં જાગૃતિ આવે તેવા હેતુથી લીમખેડા વિધાનસભા મત વિસ્તારના ગામોમાં ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ અને વીવીપેટનો એક સેટ ગામે ગામ રથ મારફતે મોકલવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે લીમખેડા તાલુકાના 82 ગામડાઓમાં મતદારોને ઈવીએમ અને વીવીપેટ અંગે સમજણ આપવા માટે લીમખેડા મામલતદાર કચેરી દ્વારા લોકસભાની ચૂંટણી અંતર્ગત મતદારોમાં જાગૃતિ માટે ઈવીએમ અને વીવીપેટનો રથ ગામે ગામ ફેરવીને મતદારોને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે ઈવીએમ અને વીવીપેટ અંગે લોકોને સમજણ આપવા માટે લીમખેડા તાલુકાના 82 ગામોના 152 મતદાન મથકો પર ઈવીએમ અને વીવીપેટ રથ પહોંચે તે માટે 34 રૂટ નક્કી કરવામાં આવ્યા છે. દરરોજ આ ઈવીએમ રથ તાલુકાના ત્રણ ગામોમાં પહોંચે છે. રથમાં ચૂંટણી અધિકારી દ્વારા એક ઈવીએમ માસ્ટર ટ્રેનર, એક રેવન્યુ તલાટી અને ઈવીએમની સુરક્ષા માટે એક પોલીસ કર્મચારી આ રથમાં હાજર હોય છે.